પાદરા ખાતેથી થી ગુમ થયેલી સગીરાની ભાળ ન મળતા પરિવાર તથા અન્ય સંગઠનો દ્વારા એસપી ઓફિસે રજૂઆત કરવામાં આવી હતી પાદરા પંથકમાંથી થોડા દિવસ પૂર્વે એક સગીરા ગુમ થતા તેના પરિવાર દ્વારા એક ઇસમ સામે આક્ષેપ કરી પાદરા પોલીસ સ્ટેશનમાં દસ બે બે હજાર રોજ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી પરંતુ ફરિયાદ દાખલ થયાને આટલો સમય થયો હોવા છતાં આરોપીની ધરપકડ કરવા અંગેની કે બીજી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી ન્યાય માટે પરિવારજનો અન્ય સંગઠનોના સહાયથી આજ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા પહોંચ્યા હતા જેમાં માંગણી કરાઈ હતી કે પાદરા પોલીસ સ્ટેશનના સંબંધિત તપાસ કરનાર અમલદારો તેમજ જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી આ ગુનાની તપાસ અન્ય સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમને સોંપવામાં આવે રનાતની યુવા સેના એકતા સંગઠન દ્વારા આવેદનપત્ર આપી દીકરીને વહેલીમાં વહેલી તકે શોધવામાં આવે તેવી માગણી કરી હતી જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ગૃહ મંત્રીને મળી પણ રજૂઆત કરાશે તેમ જણાવ્યું હતું આ એસપીસી સાહેબને અમે રજૂઆત કરવા માટે આવેલ છે કે પાદરા પોલીસે અસમત દેખાય છે અમને ચોખ્ખું કેમ કે આટલા દિવસથી બધી વસ્તુ જો સરકારને મળતી હોય તો મારી તો દીકરી ગઈ છે તો આ દીકરીને લાવવામાં કમ આટલી બધી અસફળ પોલીસ રહી છે અને બીજી વસ્તુ કે જેનું નામ અમે લખાઈએ છીએ પ્રતિક પટેલ કરીને એક વ્યક્તિ છે કે જેની બાઇક ઉપર મારી દીકરી ગુમ થયેલ છે તો એનું નામ લખાવવા છતાં પણ એફઆઈઆરની અંદર નામ કેમ નથી લખ્યું હા એટલે હજુ મળવાનું બાકી છે એટલે મળી લઈશું અમે હાલમાં પાદરા વિસ્તારમાં આવેલ એક છોકરી બારથી થી તેર વર્ષની છોકરી ગાયબ છે એક મહિનાની ઉપર થઈ ગયું છે આરોપીનો ફોટો બી મળેલ છે એસીસીટીવી ફૂટેજ પર તે છતાંય એ કોઈપણ પ્રકારની ધરપકડ કરવામાં નથી આવી શું કારણસર આ લોકોએ આરોપીને પકડ્યું નહીં છોકરી ક્યાં હશે એની શું હાલત હશે તે તેને લઈને એકતા સંગઠન તથા અમે સનાતની યુવા સેના આવી આવેદનપત્ર આપવા આવેલ છે અને છોકરીને વહેલી તકે શોધવામાં આવે તેની માંગ છે અમારી અને તાત્કાલિક ધોરણે જો આની કામગીરી નહીં લેવામાં આવે તો અમે લોકો ગૃહમંત્રી પાસે પણ જઈશું હર્ષ સંઘવી સાહેબ જે સુર નારીની સુરક્ષાને લઈને નવા કાયદા બધા જાહેર કરે છે પણ આ કમ આટલો સમય લાગ્યો એક મહિનાની ઉપર થઈ ગયું છે છોકરી ક્યાં છે આમ તો આરોપીઓને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવે છે મોટા મોટા બુટલેગરોને આમ ફટાક દઈને પકડવામાં આવે છે તો આ એક નાનો આ કેસ કમ નહીં સોલ્વ થઈ રહ્યો હજુ છોકરીની સાયકલ નાણાંમાં પડેલી હાલતમાં મળેલી છોકરી કઈ છે લાપતા છે ફોન નંબર પછી ટ્રેસિંગ કરો કોઈ કેવું કહે છે કે રાજસ્થાનમાં છે કે કોઈ કહે છે ભાવનગરમાં છે કોઈ કહે છે કે જુ જૂનાગઢ બાજુ કોઈ વિસ્તારમાં છે તો આ આવી બધી જાણકારીઓ આમ નોર્મલ લોકોને મળી રહી છે તો પોલીસને કેમ નથી મળી રહી કમ પોલીસની સફળ છે એટલે પાદરા પોલીસ આની ઉપર તાત્કાલિક ધોરણે કામ લે તે અંગતે અહીં અમે આવેદનપત્ર આપવામાં આવે છે અહીંના અહીંના જે સાહેબ છે એમને તથા અમે સીપી સાહેબને આપીશું કલેક્ટર સાહેબને આપીશું તમામ અધિકારીઓને અમે આપીશું અને અહીંથી બી કામ નહીં બને તો અમે ગૃહમંત્રી હરસંઘવી સાહેબ પા જઈશું અને આની મોટામાં મોટું આનું આ અગ્ર આંદોલન થશે છોકરી નહીં મળે તો